હીરાની ચોરીમાં ગુનામાં 28 વર્ષથી વોન્ટેડ એવા રીઢા ચોરને એસઓજી પોલીસની ટીમે પાલ ગૌરવપથ રોડ પરથી ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે 28 વર્ષથી હીરાની ચોરીના ગુનામાં વોન્ટેડ કૈલાસ તુલુ મંડલને પાલ ગૌરવપથ રોડ પરથી ઝડપી પાડ્યો છે અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે 30 વર્ષ અગાઉ વરાછા લંબે હનુમાન રોડ પર આવેલા લોન્ડ્રીની દુકાન ચલાવતો હતો. તે સમયે ત્યાં બાજુની શોપિંગમાં હીરા લે વેચની દુકાન ધરાવતા મોહનભાઈઓના કપડાં ધોવા ઇસ્ત્રી કરવા આવતા હતા અને ઘણા સમયથી રૂપિયા બાકી હોય, જેથી તે પૈસા મોહનભાઈ પાસે માંગણી કરતા તેણે ગાળો આપી પૈસા આપ્યા ન હોય, જેનો બદલો લેવા પોતે તેની દુકાનમાંથી હીરાનું પડીકું ચોરી કરી વતન નાસી છૂટ્યો હતો. તે હીરા તેના ભાઈને સાચવવા માટે આપી ત્યાંથી બીજી જગ્યાએ ચાલ્યો ગયો હતો. જે ચોરી બાબતે મોહનભાઈએ વરાછા પોલીસ મથકમાં આ બાબતની ફરિયાદ કરી હતી અને પોલીસ જે તે સમયે તેના વતન પણ પહોંચી હોય તેના ભાઈને ચોરીને હીરા સાથે ઝડપી પાડ્યો હતો. જોકે પોતે નાસતો ફરતો હોય અને હાલમાં surat આવી પાલ ગૌરવપથ રોડ પરના નિરંકારી લોન્ડ્રી નામથી દુકાન શરૂ કરી હતી. એસઓજી આરોપીનો કબજો વરાછા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.